જય મહાદેવ. સર્વને નવરાત્રિની હાર્દિક શુભકામના. માં નવદુર્ગાના શારદીય નવરાત્રિમાં આપ મા ભગવતીની અસીમ કૃપા પ્રાપ્ત કરો અને આપની સર્વ ઈચ્છાઓ પરિપૂર્ણ થાય એવી શુભેચ્છા સાથે આ સમયમાં ભાદ્રપદ માસમાં મારે ઘણા બધા પિતૃકાર્ય હતા અને આજે પ્રથમ દિવસથી દીવ ગામની અંદર મારી દેવી ભાગવત સપ્તાહ ચાલુ થઈ ગઈ છે. આથી કરી અને હું આપને નવરાત્રિ વિશે કોઈ પણ વિડીયો બનાવીને આપને આપી શક્યો નથી, આથી કરી ક્ષમાને પાત્ર છું. પરંતુ પ્રથમ શૈલપુત્રી ચ પેલો જે આજે પહેલો નવરાત્રિનો દિવસ છે. નવરાત્રિના દિવસે ઘણા લોકોનો ફોન એવા આવ્યા હતા કે દાદા, અમારે આજના દિવસે શૈલપુત્રીનું પૂજન કઈ રીતે કરવું જોઈએ અને શૈલપુત્રીનો મંત્ર બીજ મંત્ર કયો છે, શૈલપુત્રીનો જાપ કયો છે અને કઈ રીતે અમે એ મંત્રનો ઉચ્ચાર કરીએ. તો આજે હું અહીંયા અત્યારે રાત્રિના સમયે થોડોક સમય મળ્યો એટલે આપના પ્રશ્નોનો જવાબ માટે દેવા માટે આવ્યો છું. તો આજરોજ જે કાંઈ પ્રથમ દિવસ છે તો નવદુર્ગાના કૃપા પ્રાપ્ત કરવા માટે આપે પ્રથમ શૈલપુત્રી, શૈલ કહેતા પર્વત અને પર્વતરાજની દીકરી મા પાર્વતીએ બહેના, આથી કરી અને શૈલપુત્રીનો પ્રથમ દિવસ ગણવામાં આવે છે. અને શૈલપુત્રીનો બીજ મંત્ર જે છે તે ઓમ એમ રીમ ક્લીમ શૈલપુત્રી નમઃ અથવા તો હોમ શૈલપુત્રી નમઃ. જો આપ સાદી રીતે આપ બોલો તો હોમ શૈલપુત્રી નમઃ બીજ મંત્રનો આપ જાપ કરી શકો છો. આપ જોઈ શકો કે મારા આજથી જે દેવી ભાગવત કથા ચાલુ થઈ ગઈ, એ દેવી ભાગવત કથાની અંદર આપ સીસી ઓનલાઈન બતાવે, ઓનલાઈન કઈ રીતે અમે લિંક મૂકેલી છે. આની અંદર આપ રોજ સવારે 9થી 12 આ દેવી ભાગવતની લિંક ઉપર જઈ અને ઓનલાઈન તમે આમાં જોડાઈ શકો છો. એટલે આવતીકાલે જો કોઈ જોડાવા માંગતા હોય તો સવારે 9થી 12 લિંક જોડાઈ શકો છો. આ એક ફાર્મ હાઉસ છે અને અમે અહીંયા જે દેવી ભાગવતનું અધ્યયન કરીએ છીએ. અહીંયા જે મારા યજમાનો છે, યજમાનો લંડનના છે અને હાલ તે રેમલીમાં રહે છે, પરંતુ અહીંયા કથાનું આયોજન કરેલ છે. આ એનું ફાર્મ હાઉસ છે દીવની અંદર અને ખૂબ સુંદર વાતાવરણ, જંગલની અંદર જાણે કે આપણે બેઠા હોય એવી રીતનું સુંદર મજાનું વાતાવરણ છે. ચારે કોર નારિયેલું છે, સાથે સાથે જે વૃક્ષો છે વૃક્ષોની અનેરો આનંદ છે અને સાથે અહીંયા બે મંદિર છે, એક મુત્રા દાદાનું મંદિર પણ છે અને અહીંયા માતાજીની એની કુલદેવી ગેલંબે અને સાથે મોમાઈ માતાજી અને મહાકાળીનું મંદિર છે. તો આ જે આયોજન કરેલું છે, પરંતુ અહીંયા તમને આ વાત બતાવવા કરતાં હું તમને પ્રથમ શૈલપુત્રી નું પૂજન આપે પ્રથમ દિવસથી કરવું જોઈએ. સાથે સાથે આ પૂજન કરી અને આપે રોજ રાત્રે નવાણ મંત્રનો જો જાપ કરી શકો તો આપે નવાણ મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાઈ વિચે આ મંત્રનો જો જાપ કરો તો આ મંત્રના જાપથી આપને અવશ્ય સિદ્ધિ પ્રાપ્ત થશે. નિઃસંદેહ આપને આવતીકાલનો વિડીયો દ્વિતીયમ બ્રહ્મચારિણી, બ્રહ્મચારિણી ભગવતીનું નામ કઈ રીતે પીડ્યું, તૃતીયમ ચંદ્રઘંટેતી, ચંદ્રઘંટા નામ શા માટે પીડ્યું, ચતુર્થ કુષ્માંડેથી કુષ્માંડા માતાજીનું નામ કેવી રીતે પડ્યું? સ્કંદ માતા ભગવતીનું નામ કેમ પડ્યું? હા, ષષ્ઠમ કાત્યાયની, છઠ્ઠું કાત્યાયની નામ કેવી રીતે પડ્યું? સપ્તમ કાલરાત્રિ, સાતમું કાલરાત્રિ નામ કેમ કર્યું? મહાગૌરી ચ અષ્ટકમ, આઠમું મહાગૌરી નામ કેમ પડ્યું? ને નવમ સિદ્ધદાત્રી ચ, નવમું સિદ્ધદાત્રી ભગવતીને શા માટે ઓળખવામાં આવે છે? આ તમામ વિડીયો હું બનાવવાનો અવશ્ય પ્રયત્ન કરીશ, પરંતુ અહીંયા દેવી ભાગવત કથા ચાલુ હોવાથી થોડોક સમય મારે એમાં પણ જવું પડે અને સાથે સાથે જે કોઈ પ્રશ્ન મારી પાસે અહીંના લોકોનો આવે છે એ પ્રશ્નનો જવાબ પણ આપવો પડે. આથી કરી ક્યારેક જો હું વિડીયો ચૂકી જાઉં તો ક્ષમાને પાત્ર છું, પરંતુ આ કથા પણ અવશ્ય સીસીટીવી કેમેરા લાઈવ અહીંયા આપવામાં આવેલું છે, કારણ કે થોડોક એડવાન્સ ટેકનોલોજીમાં હશે એટલે એના માટે અલગ લિંક આવે છે અને અલગ લિંકના માધ્યમથી આપ આ જોઈ શકશો. બાકી હું મારી સ્ટેટસ ઉપર અને સાથે સાથે આપને ગમે તેને જોવું હોય તો આપ મને વોટ્સઅપમાં મેસેજ આપી દેજો, હું તમને લિંક પણ મોકલી દઈશ અને સાથે સાથેનો જે કોડ આવે છે કોડ મોકલી દઈએ એટલે આપ આપના મોબાઈલની અંદર આ લિંકને ઓપન કરશો તો આપને લાઈવ જોવા મળશે. મા ભગવતી શૈલપુત્રી આપ સર્વનું કલ્યાણ કરે એવી શુભેચ્છા સાથે સૌને નવરાત્રિની હાર્દિક શુભકામના. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.